નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું હાલમાં શરૂ હોય એવી પાંચ સરકારી ભરતી કે જેમના ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો સ્ટાફ સિલેક્શન કમિશનમાં મિત્રો, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ તેમજ હવલદાર માટેની કુલ એક હજાર પંચોતેર કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, ફક્ત ધોરણ દસ પાસ થયેલા હોય તેવા ઉમેદવારો માટે આ જગ્યા છે. મિત્રો, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ તેમજ હવલદાર સીબીઆઈસી માટે મિત્રો, જેમાં વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો, જેમાં અ, નિયમાનુસાર જે અ, કેટેગરી મુજબ છૂટછાટ મળવાપાત્ર થશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો અઢાર હજાર રૂપિયા બેઝિક પ્લસ જે કેન્દ્ર સરકારના નિયમાનુસાર અન્ય ભથ્થા મળવાપાત્ર થશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ ચોવીસ જુલાઈ બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, અરજી કરવા માટેની જે લિંક છે મિત્રો, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને જે વિગતવાર જાહેરાત તેમજ અરજી અ, કરવા માટેની જે લિંક છે તે ઓપન કરી શકશો. મિત્રો, આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ભારતીય રેલવેમાં આવેલી ટેકનિશિયન ગ્રેડ વન તેમજ થ્રી માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ છ હજાર એકસો ને એંસી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે, જેમાં આઈટીઆઈ પાસ થયેલા હોય, ડિપ્લોમા કરેલું હોય, બીએસસી તેમજ બેચલર ઓફ એન્જિનિયરિંગ અથવા તો બીટેક કરેલા હોય તે ઉમેદવારો માટે આ જગ્યા છે. મિત્રો, ટેકનિશિયન ગ્રેડ વન તેમજ ગ્રેડ થ્રી માટેની વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષ સુધીની રહેશે મિત્રો, જેમાં નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર થશે. પગાર ધોરણ અહીંયા ઓગણત્રીસ હજાર બસો રૂપિયા બેઝિક તેમજ તેની સાથે અ, નિયમાનુસાર અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકશે. મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, જે માટેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. મિત્રો, અ, ત્યાંથી તમે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની જે લિંક છે ઓપન કરી અને તમે ફોર્મ ભરી શકશો. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું કોઈ પણ થયેલા સ્નાતક પાસ થયેલા હોય તે ઉમેદવારો માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈમાં પ્રોબેશનરી ઓફિસર્સ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ પાંચસો ને એકતાલીસ જગ્યા માટેની જાહેરાત છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં, જેમાં કોઈ પણ સ્નાતક થયેલા હોય તે ઉમેદવારો માટે આ જગ્યા છે. મિત્રો, વયમર્યાદા એકવીસથી ત્રીસ વર્ષ સુધીની રહેશે. પગાર ધોરણની વાત કરીએ તો અડતાલીસ હજાર ચારસો એંસી રૂપિયા પ્લસ જે નિયમાનુસાર અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થશે. અ, અરજી ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ ચૌદ જુલાઈ બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના રહેશે. અહીંયા અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. મિત્રો, આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું સ્ટાફ સિલેક્શન કમિશન અંતર્ગત આવેલી વિવિધ અ, ક્લર્ક માટેની જગ્યા વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કમ્બાઇન હાયર સેકન્ડરી લેવલ અંતર્ગત જુનિયર ક્લર્ક સહિત વિવિધ જગ્યાઓ માટેની કુલ ત્રણ હજાર એકસો એકત્રીસ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, જેમાં ધોરણ બાર પાસ થયેલા હોય તે ઉમેદવારો માટે આ જગ્યા છે. મિત્રો, વયમર્યાદા અઢારથી સત્યાવીસ વર્ષ સુધીની રહેશે. મિત્રો, તેમજ કેન્દ્ર સરકારના નિયમાનુસાર અલગ અલગ કેટેગરી મુજબ તેમાં વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થઈ શકશે. મિત્રો, ફક્ત ધોરણ બાર પાસ થયેલા હોય તે ઉમેદવારો માટેની આ જગ્યા છે. મિત્રો, ત્રણ હજાર એકસો ને એકત્રીસ જગ્યાઓ માટેની આ જાહેરાત છે.
પગાર ધોરણની વાત કરીએ તો ઓગણત્રીસ હજાર બસો રૂપિયા તેમજ તેની સાથે કેન્દ્ર સરકારના નિયમાનુસાર અ, અન્ય ભથ્થા પણ મળવાપાત્ર થશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસ સુધીની રહેશે મિત્રો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે. મિત્રો, આગળ વાત કરશું પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું જીપીએસસી એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગમાં ડેપ્યુટી સેક્શન ઓફિસર માટેની આવેલી વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ એકસો ને બે જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં કોઈ પણ સ્નાતક થયેલા હોય તેવા ઉમેદવારો જીપીએસસીમાં ડેપ્યુટી સેક્શન ઓફિસર એટલે કે ડીવાયએસઓની જગ્યાઓ માટે અરજી કરી શકશે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો વીસથી પાંત્રીસ વર્ષ સુધીની રહેશે. પગાર ધોરણ પ્રથમ પાંચ વર્ષ માટે નિયમાનુસાર ફિક્સ પગાર ધોરણ મળશે મિત્રો. ઓગણપચાસ હજાર છસો રૂપિયા અહીંયા મળવાપાત્ર થશે. ત્યારબાદ અ, જે નિયમાનુસાર તમને અ, પગાર ધોરણ મળવાપાત્ર થશે. મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ નવ જુલાઈ બે હજાર પચીસ સુધીની રહેશે મિત્રો, જે માટેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આથી ડીવાયએસઓ માટેની અ, ભરતી અંતર્ગત જે વિગતવાર જાહેરાત માટેની અ, માહિતી મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.